મળતી માહિતી અનુસાર ગીર Somnath જિલ્લાના Somnath મંદિર નજીક આવેલ રામ મંદિર સામેના જંગલ વિસ્તારમાં અચાનક આગ ફાટી નીકળી હતી. અંદાજે 30 ફૂટ ઊંચી આગની જ્વાળાઓ 1 કિલોમીટર દૂર સુધી જોવા મળતા લોકોમાં અફરાતફરી મચી હતી. Somnath ટ્રસ્ટના કર્મચારીઓ અને નજીકમાં વસતા લોકોએ સમય સૂચકતા વાપરી અગ્નિશામક સાધનો અને પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગને જંગલ વિસ્તારમાં વધુ ફેલાતા રોકી હતી. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડ પણ ગણતરીની મિનિટોમાં જ ઘટના સ્થળ પર પહોંચ્યું હતું, જ્યાં આગ પર કાબૂ મેળવ્યા બાદ કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આગની નજીક સૂકા વૃક્ષો, ગાય માટેનો શેડ અને મકાન હોય, જેથી ટ્રસ્ટના કર્મચારીઓની સમય સૂચકતાના કારણે ગંભીર આગજની ટળી હતી.
રામ મંદિર બનાવેલું છે નવું, એની સામે રુદ્રેશ્વર મંદિરમાં રહીએ છે ને સવારે કંઈક આગના ભડકાને દેખાણા, અમે બધા દોડી દોડીને બહાર આવ્યા. તો અમે જોતા જોઈએ ને ત્યાં તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને 25-30 ફૂટ સુધી એના લબકારા છે જે દેખાતા હતા. તો Somnath ટ્રસ્ટને સુધી દેખાણું હશે, Somnath મંદિર સુધી. ત્યાંથી તેના જે કર્મચારીઓ અને જે ભાઈઓ છે એ લોકો બી દોડીને અહીં પહોંચી ગયા. એ બધા ડોલ બાલદી જેના હાથમાં જે સાધન આવ્યું એ બધા પ્રયત્નો કરવા માંડ્યા અને થોડી ઘણી કાબુ મેળવી. ત્યાં ફાયર બ્રિગેડ બી 15 મિનિટની અંદર અંદર આવી ગયો અને આગ ઉપર કાબુ કર્યો.
અમને Somnath ટ્રસ્ટમાંથી કોલ મળેલ છે અને કોલ મળ્યાને બાદ તાત્કાલિક ગણતરીની મિનિટની અંદર અમે Somnath ટ્રસ્ટની બાજુમાં રામ મંદિરની સામે જંગલ વિસ્તાર છે તેની અંદર ભીષણ પ્રકારની આગ લાગેલ હતી. Somnath ટ્રસ્ટની ટીમ અમારી પહેલાં પહોંચી ગયેલ હતી અને આગ ઉપર કાબુ મેળવતી હતી. અમે આવ્યા બાદ Somnath ટ્રસ્ટની ટીમે સારી કામગીરી કરેલ હતી અને અમને પણ કામમાં મદદ કરવામાં છે અને આગ ઉપર સંપૂર્ણ કામ બુઝાવી ગયેલ છે.